Hello, welcome back new video, આપ સભી કા સ્વાગત है हमारी ન્યૂ બ્લોગમાં. જય માતાજી. તો આપણે અહીં સુખનો સૂરજ ઉગી ગયો હે ગાઈસ. આજે અહીંયા તડકો નીકળી ગયો, સુખનો સૂરજ ઉગી ગયો હે અને બધાને હવે માંડવીનો વાવેતર ને બધું થઈ જાય એક નંબર. અને વાડીએ વાવેતર પણ થઈ જવાનું હે, બધાને મોસમ દઈ દીધી. પછી ગાઈસ હું ભાઈ ગયો અડે, હું ને કાર્યો બે જો ખતમ. કાર્યો પાછો મળી ગયો મને અને હું કાર્યો બે સવાર સવારમાં ઉઠીને ભાગ્યા. કાર્ય જો મારા માવાનો ગારિયો કરી નાખ્યો, એટલે આખા ગામમાં ગારિયા જ કરે. તો ગાઈસ આપણે અડ્ડે પણ પહોંચી જાય, કાર્યો બાર્યો બધે કેબિનમાં બેસી ગયા અને આપણે તુષાલભાઈ ને હાર્દિકભાઈ ના બકુલભાઈ પણ આવી ગયા, ટકોરા ખંજોરે હે કે હવે આપણે કામ શું કરવું. અને પછી બકુલભાઈ કહે કે એકાદાને પાડવા જ આવો જોઈએ હવે.
શાબાશ બેટા.
એમ નહીં હાલે. એટલે બકુલભાઈ જો હમણાં ભાગવાના. પછી ગાઈસ અમે જ ખચકાવી, અમે જો અમે ભાગ્યા ભાદરે, અમે જઈશી માછલા પકડવા. આપણે જો ઓલા બે માણાને માછલા પકડવા રાખ્યા હતા ને આપણે ત્યાં જવાનું છે. અને આપણે જો રોડ ઉપર ચડી ગયા છે એક નંબર ગાઈસ, અમે રોડ ઉપર પણ ચડી ગયા છે અમે તઈની લોકો. અને અમે તઈની લોકો જો એક ભાઈ મિસ્ત્રી છે, અમે મિસ્ત્રીનું કામ કરી. અને ગાઈસ આપણે જો ભાદરે છે ને પહોંચવા જ આવ્યા છીએ, એટલે ભાદરે આપણે પહોંચી જ જવાનું. જો આપણે ભાદરે પહોંચી ગયા છે અને આપણે થોડોક જ આગળ હે ભાદર, એટલે આપણે થોડીક સૂટ ગાડી હાકીને એટલે આપણે જો ભાદરે પહોંચવા જ આવ્યા છીએ. અને ભાદરે આપણે પહોંચી ગયા ને તો એના બધા માછલા પકડે. આપણે બે માણાને માછલા પકડવા રાખ્યા હતા અને એ માણા અત્યારે ભાગી ગયા છે.
અબે સાલે.
એ બે માણા ભલે ભાગી ગયા, આપણે હે ને જાય માછલા પકડવા આવ્યા હતા ને એક નંબર લોકેશન ગાઈસ, પાણી બાણી એક નંબર આવેલું છે. ફોટા બોટા પાડવા હોય ને તો એક નંબર ફોટા પડે એવું લોકેશન હે. અને આપણે જો આ બે માણા અમને ઉતાર્યા છે ને અમે જો આ બે માણા કામ કરતા હતા ને ભાગી ગયા છે.
શાબાશ બેટા.
એટલે આપણે અહીંયા હે ને જો લોકેશન એક નંબર હે ભાદરે, એટલે અહીંયા લોકેશનમાં આવવું હોય ને તો આવી જાજો. અને પછી જો આ બે જણાએ કાઢ્યું જામફળ.
અબે સાલે.
અને આ બે જો લઠ્ઠા જેવા જામફળ ખાઈ, આ બે જો મને દેતાય નથી કે નહીં કે તને તો મળશે જ નહીં. એ બે પછી લઠ્ઠા એવા જામફળ ખાઈને પછી જાય એક ભાઈ માછલા પકડતો હોય પણ જારીમાં કંઈ આવ્યું નહીં. અને અમે જો એ ભાઈ પાસે આવી ગયા ને તો અમે એને જારી ફેંકી હતી. એ જારી ફેંકીને તો અહીં માછલું આવ્યું કે નહીં જો ચેક કરી લેજો. માછલું તો ગાઈસ આમાં દેખાતું નથી. ભાઈએ જારી નાખી પણ ખાલી નાખી અને હવે એમાં કાંઈ માછલું તો કાંઈ આવ્યું નહીં. એટલે એ ભાઈની જો જારી ફેલ ગઈ, એટલે આપણે હમણાં બીજી જારી પણ ફેંકવાના હતા. અને અમે પછી ભાગી ગયા ત્યાંથી. અમે તેને જો ભાગતા હતા ને તો અહીંયા આપણે જો જગુભાઈ મળ્યા.
અબે સાલે.
અરે જગુભાઈ કાંઈક લેવા આવ્યા હે, હું લેવા આવ્યા કાંઈ ખબર હે નહીં.
અને આપણે જગુભાઈનું કંઈ કહેવાય નહીં, એટલે આપણે જગુભાઈ વિડીયોમાં હતા નહીં, એટલે આપણે જો જગુભાઈને પણ લઈ લીધા હે. અમે તેની તો ભાગતા હતા ને તો અહીં જગુભાઈ મળી ગયા હતી. જગુભાઈ એને પાદરે માછલા લેવા જ આવ્યા છે. અકલી ભાદરે માછલા બછલા ભલે લેવા આવ્યા હોય, એટલે આપણે તો પછી ભાગ્યા તેની ઘરે. અને અમે તેની જો ભાગ્યા ઘરે, અને આપણે ઘરે જઈને આપણે કાંઈ કરવાનું થતું જ નહીં કામકાજ. અને આપણે જો સાંજના આપણે આવી ગયા આપણા અડ્ડે, અને આપણા અડ્ડે જો આપણે કાંઈ છે નહીં, આપણા દોસ્તારો બધા અડ્ડે ભેગા થઈ સાંજે. સંજુ વ્લોગ સ્ટારને સબસ્ક્રાઈબ, લાઇક, શેર કરી દેજો, તમને નવો નવો બ્લોગ જોવા મળશે. Bye bye.